મોડાસામાં કથિત નકલી કચેરી કાંડને લઈ મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મોટો ઘટસ્ફોટ થયો. ભાજપ નેતા ભીખાજીના સંબંધીના ત્યાં આ કચેરી ચાલતી હોવાનો ઘટસ્ફોટ થયો છે. બંધારણીય અધિકાર આંદોલન સમિતિના આ ધવલસિંહની વાત જે છે પાયા વિહોણી હોવાની વાત હસમુખ સક્સેનાએ કહી છે. તો મોડાસામાં કથિત નકલી સરકારી કચેરી ચાલતી હોવાની વાતને લઈ અને મોટો ઘટસ્ફોટ. ભાજપ નેતા ભીખાજીના સંબંધીના ત્યાં આ કચેરી ચાલતી હતી. નિવૃત્ત અધિકારી પીએમ ડામોર ભીખાજી ઠાકોરના વેવાઈ.
બાયડના ધારાસભ્ય શ્રી ધવલસિંહ કહી રહ્યા છે કે ભાઈ, મોડાસામાં નકલી કચેરી છે. ખરેખર આ જે અધિકારીઓ પર જે આક્ષેપ મૂકવા એ મને પાયા વિહોણા હોય એવું લાગી રહ્યું છે. ખરેખર અનુમાન ઉપર કોઈની ઉપર આક્ષેપ ના કરી શકાય. હું નમ્ર વિનંતી કરું છું કે અમુક અધિકારીઓ જે ઓબીસી સમાજમાંથી આવે છે, અનુસૂચિત જાતિ સમાજમાંથી આવે છે, અનુસૂચિત જનજાતિ સમાજમાંથી આવે છે, એમની ઉપર જ આક્ષેપ કરવામાં આવે છે. ખરેખર શું કરવા માગો છો એ કંઈ ખ્યાલ આવતો નથી. સાબરકાંઠા અરવલ્લીની અંદર જે પ્રાણ પ્રશ્નો છે એ પ્રાણ પ્રશ્નોની કોઈ રજૂઆત નથી થતી અને ખાલી અધિકારીઓ પર આક્ષેપ મૂકીને કે અરવલ્લીની અસ્મિતા ખરડાઈ રહી છે. આપ તાલુકાના એક ધારાસભ્યશ્રી છો તો કોઈ પણ વસ્તુ નક્કી કર્યા વગર પ્રેસ કોન્ફરન્સ કરવી અને પ્રજાની વચ્ચે આ માહોલ ઊભો કરવો એ તદ્દન ખોટી વાત છે.